સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજ બધી આ જો રસોઈની અગાઉ તૈયારી હાલે, એનું કારણ છે કે ભાઈ અમારે ચિત્રાથી બાળકોના ગુરુ મહારાજ વિક્રમ બાપુ એ આવવાના છે એવી વાત હતી અને એનો ફોન આવ્યો હતો, એટલે તૈયારી આ કરે છે. દાળ ભાત છે, શાક તો બનાવી નાખ્યું છે અને હવે અમુક આઈટમ બનાવવાની બાકી છે અને એ હમણાં આવવા જોવે એટલે આ તૈયારી હાલે છે. અને ગુરુ મહારાજની હારે એને આ જમાવટ કરવાની છે ભાઈ. હવે ભાઈ અગિયાર વાગ્યા છે અને ગુરુ મહારાજની વાટ છે, એટલે લગભગ હવે આવવા જોવે એટલે એવો અંદાજ છે. હું હા આવી ગયા, લ્યો જો આવે ગુરુ મહારાજની આવ્યા હો ભાઈ.
સીતારામ બાપભાઈ,
સીતારામ, આવો આવો. સીતારામ આવો સીતારામ.
આવો. સારું છે?
હા હો, તમારે કેમ છે?
તમારે સારું છે? સારું છે મનીષા?
હા હો, તમારે કેમ છે?
હમણાં આવ્યો તો મેં જી આવી બાપભાઈ આમ આવતા હોય, પણ હમણાં જે મહિનો સાવ આવવાનું હતું, શ્રાવણ મહિનો છે, જી આવી.
હા, તમે આવ્યા લગભગ સો મહિના થઈ ગયા.
હા
પછી આ મકાનનું પૂરું થયું પછી પાછા હવે મકાનનું શરૂ અત્યારે આવ્યા હતા.
હા
જો ને હું પાણી વાળતો હતો,
હા હા હા.
ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો. બાકી તો આપણે મળતા હોય આ તે, પણ હવે આયા પછી
ના ના, અહીંયા આવવાની મજા આવે ને, વાડીનું જે જીવન છે અમને મજા આવે, આવવાનું મન થાય.
હા હમ હવે આવી ગયા છે ભાઈ વિક્રમદાસ પ્રભુદાસ દુધરેજિયા અને અમારા દીકરી દીકરાના ગુરુ મહારાજ અને ગુરુ માતા માયાબેન અને મનીષા આ આવ્યા છે. અને હવે અહીંયા રોકાશું, સાંજ સુધી રોકાશે અને બપોરા પાણીની જમાવટ કરશું અને વાડીમાં આંટો મારીને આનંદ કરશું. કેમ ગુરુ મહારાજ?
હા, જમાવટ કરીએ બધા.
હા.
હું
અને આમ પાછા અમારા વર્ષોથી મારે જૂની મિત્રતા છે અને અમે મિત્ર ઘોડે જ રહ્યા, પરમ મિત્ર છે અમારા. અને એ જ રીતે પાછા ગુરુ મહારાજ છે અમારા દીકરી દીકરાના. આ રીતનું ભાઈ છે. હું
અમારું તો મથું ત્રણ પેઢીનો આપણે સંબંધ છે. કેમ કે મોજી દાદા વખતે અમારે જે સેવા પૂજા બધું કરતા છે ગામનું છે ને દાન દક્ષિણા, પછી જે કંઈ સેવા કાર્ય જે કાંઈ કાર્ય હોય, ચિત્રા મસ્તરામ બાપુના આશ્રમમાં તમે જુઓ, આશ્રમમાં જે મૂર્તિ લેવાની વાતચીત થઈ હતી એ મૂર્તિથી લાવ્યા હતા ને એને કથા પણ કરી હતી એક ત્યાં. તે કથામાં એનો નિયમ એવો હતો, એક ઠેલી રાખતા ભરેલી, જે આવે એમાં નાખી દેવાનું, કોઈ હિસાબ કિતાબ નહીં કોઈ જાતનો. આ મેં વાત લલ્લુભાઈ પાસે સાંભળેલી.
હા
એને લલ્લુભાઈ એટલે બાપભાઈના પિતાજી, એને અમારે અવારનવાર એને બેઠક અમારે ને એ બધી વાત કરતા.
હા હા હા
અને એણે આપણે ચૈત્રી પૂનમની વાત કરતા કે ભાઈ ચૈત્રી પૂનમ પાંત્રીસ વર્ષ સુધી સાધુ બ્રાહ્મણોને જમાડતા, પણ એ આપણે હનુમાન જયંતિ કહેવાતી, દેશી ભાષા આપણે ચૈત્રી પૂનમ કહેતા એ.
ચૈત્રી પૂનમ કહેતા ત્યારે. હા
હા, તે પાંત્રીસ વર્ષ સુધી મોજી દાદાએ એ રીતનું કન્ટિન્યુઅસ હાકેલું બધું આ સેવા કાર્ય કામ.
હા
ને પછી અમુક સમય પછી બાપભાઈ સાત આઠ વર્ષ સુધી એ પાછું કર્યું હતું. હનુમાનજી મહારાજની સ્થાપના કરી હતી, પોતાની એક સોસાયટી ડેવલપ કરી હતી મારુતિ નંદન, એમાં એણે સ્થાપના કરી. મોજી દાદાની જે હયાતીનું બધું હતું કામકાજ, એમ અમુક અધૂરું હશે તે આ આત્માએ પૂરું કર્યું.
હા
એ સ્થાપના કરી, એમાં લલ્લુભાઈ અને હું અને બાબુભાઈ એના હાથે અમારે હનુમાનજીની સ્થાપના કરી. હાલમાં હનુમાનજીનું મંદિર આપણે ચિત્રાથી બે કિલોમીટર દૂર સોસાયટી છે એમાં છે.
હા
અને પછી બાબુભાઈ એનાથી જમીન આમ તેમ કરીને તારાપુર જમીન રાખી હતી.
હા
આ જમીન ઓલું કરી નાખ્યું હતું લાખણકાવાળી જમીનનું. તો લાખણકા જમીન યાદ આવી. હું ને મુજ આપણે લલ્લુ દાદા એકવાર અમે ત્યાં લાખણકા જમીનમાં ગયા.
હા
હવે એને લુના ગાડી, અમે બે ગયા લુના લઈને. ને એણે કીધું કે આપણે ગુંદો હતો, મને કે ગુંદાની ભાજી ખાવી છે. મેં ભાજીનું નામ પહેલી વાર સાંભળ્યું. ભાજી તો ઘણી ખાધી આપણે, પણ ગુંદાની ભાજી ક્યાંથી આવે છે?
હા શું
એ કે લઈ જાય.
હા
તે ઝીણા ઝીણા જે ગુંદા આવે એનાથી મેં બે ઉપાય લીધા. અમે પછી ત્યાં ઈંટુની ભઠ્ઠી રાખતા કે ત્યાં અમે ગયા ને ભાજી બનાવી ને મેં ખાધી. ને પછી બધી માંડીની વાત કરતા. એની ટેવ પહેલેથી હતી કે જે કાંઈ હોય માંડીની વાત કરવી કે અમે એટલા વર્ષથી આ ભાજી ખાઈ, આ રીતનું આમ બનાવી એમ.
હા
એનો એવો ભાવ પ્રેમ. ને એનું તો લલ્લુભાઈનું આમ આખો દિવસમાં નક્કી નહીં, છોકરાઓને બે નવરાત ન રહે, ચા તો વીસ પચીસ વાર બને જ તે.
હા
કોઈ પણ માણસ આવે ખડકીમાં કે આમ બહાર નીકળ્યો હોય કે મૂકજો ચા, મૂકજો ચા.
હા
એટલે આ એક એનો પ્રેમ ભાવ હતો કે કોઈ પણ આવે મારા ઘરેથી ચા પીધા વગરનો જેવો સમય, રોટલા ખાધા વગરનો જાય નહીં એમ.
હા હા
એટલે આપણે આપણે કાક બાપુની વાત મને યાદ આવે છે કે ભાઈ તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે એને આવકારો મીઠો આપજે, પહેલાં એને પાણી પાજે, પાસે બેસી ખાજે, એને માથુરે હલાવી તું હોકારો દેજે રે.
હા હા હા
એમાં શબ્દમાં એમ કીધું કે આવકારો મીઠો આપજે. આવકારો મીઠો એટલે એનો જે ભાવ પ્રેમ છે એ મીઠું મળે. પછી જે ભગવાને આપણને આપ્યું હોય રસોઈમાં જેવું બન્યું હોય એવું, પણ આવકારો મીઠો હોય તો એ બધું આપણે મીઠું જ લાગે.
હા
પણ આવકારો મીઠો ન હોય તો બત્રી ભાતના ભોજન હોય એમાં મજા ન આવે.
નો આવે.
આ આવકારોનો એમાં શબ્દ લીધો, આવકારો મીઠો આપજે એમ. ને એમાં આ યાદ કરવાનું કારણ એમ છે કે કાક બાપુએ બીજી રચનામાં એમ કીધું છે કે મીઠા બોલા માનવી જગ જોડી થાય જાય, કે કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. મીઠા બોલો માણસ ગામમાંથી વિયો ગયો હોય કે સમાજમાંથી વિયો ગયો હોય તેને ઘરે ઘરે એની ખોટ વર્તાય.
હા હા
એમ અત્યારે અમારે લલ્લુ દાદાની, મુજી દાદાની ખોટ વર્તાય, પણ અત્યારે બાપભાઈ જે કાર્ય કરે છે તો એવું લાગે છે કે એની ખોટ પૂરી કરે છે. આ બધી આ જે સેવાકીય કામ છે, તારાપુર જમીનની વાત વચમાં કરી કે ના પણ જરા મીડિયાનું કામકાજ નહોતું, સોશિયલ મીડિયાનું, આ યુટ્યુબનું કાંઈ, તો એ વખતે તે બે ત્રણ વર્ષ પહેલાંનું હતું.
હા
આ વર્ષથી વીડિયો બનાવે છે. પણ ત્યાં ચબૂતરો બનાવ્યો હતો, ચકલા, પારેવા, ખિસકોલા, મોર. ને ત્યાં તો પાછા શું છે કે વાંદરા પણ ઘણા હતા તારાપુર વિસ્તારમાં, વાંદરા પણ ઘણા.
હા
તે અમુક અમુક ફળ આ છે એ બધું ખાઈ જાય. તો એ બાપદાનું જીવન એવું કે જે કાંઈ કર્યું છે આમાંથી વધે આપણે લઈ જવું છે, બાકી આ જે કાંઈ છે એ ઈશ્વરની કૃપા છે આપણી ઉપર.
હા
આમાં જે ખાઈ પી જાય ચકલા પારેવા એમાંથી વધે એ આપણું.
હા,
એનું જીવન આ રીતનું છે. અને મારો પાછો મિત્રનો સંબંધ છે, લલુદારે અવારનવાર બેઠક થતી મારે. ને આ જીવન આ કોઈક અધૂરી આત્મા હોય, ભલે કપડાં ગમે પહેરતા સંસારમાં છે, પણ એક સંત જેવું, સાધુ જેવું, ભક્ત જેવું જીવન જીવે. એમ થાય તે પાછા આપણે ભક્તરાજનું એનું બિરુદ મળેલું છે બધાને. કેમ કે આ બધા આપણે ભક્તરાજમાં જ ગણાય. આપણે જેને આપણે આવકારો મીઠો આપી ને આપણા ઘરે રોટલા પાણી જમીન જાય એટલે એક આશ્રમ, ગૃહાશ્રમ કહેવાય. આપણે ચાર આશ્રમ છે, બ્રહ્મ આશ્રમ, વર્ણાશ્રમ ને સંન્યાસ આશ્રમ, એ ગૃહાશ્રમ. આ ગૃહાશ્રમ બનાવ્યું છે એણે કે જો કોઈ સંસારી માણસો અવારનવાર મળવા આવતા હોય એના મિત્રો કાંઈ, એને બધાને આ એક ચકલાના જે ઓલા આપણે માળા આપે છે એ પણ એક સેવાભાવી કામ કરે. કોઈ આવું કોઈ કંઈ એને સોશિયલ મીડિયામાં આવવાનું કે યુટ્યુબમાં આવવાનું કંઈ વિચાર નથી. આ તો જે એનું જે રૂટીન કામ કરે છે એ આપણને બતાવે છે. કાંઈ સ્પેશિયલ વિડીયો બનાવવા એવું કાંઈ નથી કામ કાંઈ. આ સેવાકીય જે કામ કરે છે ને આ પાછું પાંત્રીસ વર્ષથી મને યાદ છે કે આ રીતનું આમ કામ કરે છે ને આવા નવા કાર્ય કરતા રહે એવી મારી શુભકામના, શુભેચ્છા. સાધુ તરીકે આશીર્વાદ આપી શકું કે મારો શિષ્ય પરિવાર છે, યજમાન પરિવાર છે, તેને માતાજી ખૂબ સુખી રાખે, હનુમાનજી મહારાજની કાયમ કૃપા રહે એવી શુભકામના સાથે શુભ આશીર્વાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ તમારો.
ધન્યવાદ.
અને હવે આપણે તો એક નિમિત્ત છે એ કરતા કરતા તો ભાઈ ઈશ્વર છે એ કરે અને એ બધું દે તારે પૂરું પડે.
હમ હા
આપણે લિમિટ માત્ર છે એ, આપણીથી બીજું કાંઈ ન થાય, એ કરે તો થાય, બાકી હળી ન હાલે બાપુ.
હા, નો હલે, નો હલે.
એટલે આપણે નિમિત્ત માત્ર છે ઈ, અને આપણને સારા કાર્યમાં એવી પ્રેરણા મળે છે અને આપણે કર્યા જઈએ છીએ બાપુ.
હા,
આપણો ભાવ આ છે.
ના ના, તમારું જોઈને ઘણા બીજા લોકો પ્રેરણા લે ને, તમારું જે જોવે છે અત્યારે આ જરૂરી છે જીવનમાં, જરૂરી આ છે, હારે આ જ આવવાનું છે.
હા,
બાકી બધું આમાં કીએ આવીને કીએ વીઆઈ કે દુનિયામાંથી, પણ તમારી જે આ રહેણી કહેણી છે, સેવાનું કાર્ય છે, એ એક ભગવાન જોવે છે. દુનિયા તો જોવે જ છે, પણ ઈશ્વરના નામમાં લખાય છે આ વસ્તુ. કેમ કે આ બધા મૂંગા પશુ પંખીઓનું તમે જે સેવા કરો છો એ સેવા બહુ દોયલી છે, બધા નથી થતી. ભાવના ઘણા છે, થતી નથી બધા.
તો હવે ટાઈમ ઘણો થયો એટલે તમે તૈયારી કરો બરોબર બપોરાની.
હા, થોડું ઘણું તો બની ગયું છે, થોડું ઘણું બનાવી નાખીએ.
હા, મને ના
આ અમારા તમારા અમારા ઘરેથી રોજ સાથ સહકાર આપશે, આવા બધા ભેગા થઈને કરો.
એ તો મને સાથ સહકાર આપે જ છે પહેલેથી,
હા હા હા, બનાવો બધા.
પહેલેથી મારી હારે જ છે એ તો. હાલો, આપણે રાંધવા બેસી ગયા છે, થોડું ઘણું તો બની ગયું છે. જો ભાતે હાલતા ચાલતા મૂકી દીધા હતા એટલે ભાતે થઈ ગયા છે અને દાળ તે બની ગઈ છે, ખાલી વઘાર જ બાકી છે. આપણે દાળમાં દાળે તે ઓરદીથી હાલતા ચાલતા એટલે સડી ગઈ છે, મસાલો નાખી દીધો છે, એક વઘાર બાકી છે તે એવું પછી કરશું આપણે. હવે આપણે દાળ ઉતારી જ લઈએ, પાકી ગઈ છે.
આજ તો માણસો વધી ગયા છે એટલે તપેલામાં કરવું પડ્યું થોડું. અને આપણે રવો બનાવવાનો છે, તો રવો બનાવવાની તૈયારી કરી નાખીએ. હવે રવાનો શેરો તવી મૂકી દઈએ આપણે, આમાં ઘી નાખી દઈએ. અને માયાબેન તમે આમાં લોટ બાંધી વાળો અને મનીષા તું એલસી ખાંડી હોય. અને ભાઈ મહેમાનને લગાડી દીધા છો, કેમ કે એકલા તો બધું થાય નહીં કાંઈ. આપણે થોડા કાજુ નાખવાના છે, તેના કટકા કરી નાખું, ઘી ગરમ થાય ત્યાં. આપણે પૂરી બનાવવાની શું માયાબેન, પૂરીનો લોટ બાંધી દો.
પૂરી બનાવવાની.
હમ હાલ્યો મોણ નાખ. આપણે ઘી ગરમ થઈ ગયું છે, આ રવો નાખી દઈએ. આપણે રવો તો લાલ થઈ ગયો છે, હવે પાણી નાખી દઈએ. આપણા કાજુના કટકા કર્યા ને નાખી દઈએ. અને આમાં એલચી ખાંડી છે, એલચીની સુગંધ બહુ મસ્ત આવે એટલે એલચી તો જોવે જ તે, ગમે એ શેરો બનાવી. અને આપણે ખાંડ નાખી જ દઈએ.
જો લોટ બંધાઈ ગયો છે, ગુંડલા કરવા માંડવી, પૂરી બનાવી નાખવી.
આપણે રવો તૈયાર થઈ ગયો છે, ઉતારી લઈ. હવે આપણે આની ઉપર ખહ નાખી દઈએ થોડીક. આપણે તવી મૂકી દીધી છે, તેલ નાખી દઈએ આમાં અને પૂરી તળવા મળી, પછી ગરમ થાય એટલે. અને હું છે ને કોથમરી ને લીમડો લઈ આવું, હું અહીંયા દાળ વઘાર નાખું અને માયા બેન તમે તળવા મળો. આ મીઠો લીમડો જો મસ્ત થઈ ગયો છે, પણ આપણે ઉપરથી ન લેવાય દાળ, હેઠેથી લેવી પડે. બે દાળ લઈ લઈ, લાટ થઈ રહેશે. ત્રણે ઉજરી ગયા છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ, આ હિંગ નાખી દઈએ, આપણે કોથમરી નાખી દઈએ.
આજે રવિવાર અને ભાઈ કાલ થાય સોમવાર, એટલે સોમવાર એટલે છેલ્લો સોમવાર. આ મહિને પાંચ સોમવાર આવ્યા. હવે છેલ્લો સોમવાર થાય એટલે દાદાનું જે આપણે સ્થાપના કરી એનો સોમવારે છેલ્લો દિવસ થાય. એટલે આજ આપણે બાપુ આવ્યા છે ને એક એમ વાત થઈ કે ભાઈ હાલો કાંઈક આપણે ભોળાનાથનું એકાદ વાત કરીએ. એટલે મહાદેવને બે દીકરા ગણેશ અને કાર્તિક, બધાના નામ તો ખબર જ હોય. હવે ભગવાનને એમ થયું કે ભાઈ આ દીકરાઓની હવે કાંઈક પરીક્ષા લેવી છે, એટલે દીકરાઓને બોલાવ્યા કે ભાઈ ગણેશ કાર્તિક આવો. હવે આ તમારે જે પૃથ્વીમાં પહેલાં હંધાઈની પહેલાં ભ્રમણ કરીને આખી પૃથ્વીનું હોઈ આવે એ સર્વશ્રેષ્ઠ પુત્ર. તો કાર્તિક તો ભાઈ મોરનું વાહન અને ભાઈ કરી મોરમાં ચડાઈને સર્વે શરૂ કર્યું. ગણપતિ દાદાને ભાઈ નાનો એવો ઉંદર, અને ભાઈ ઉંદરની સવારીમાં કેમ મેળ આવે પૃથ્વીનું ભ્રમણ કરવું? પણ એની પાસે જ્ઞાન જાજુ હતું ગણપતિ દાદાને પહેલેથી. અને એટલે એને એવો વિચાર કર્યો, મહાદેવને કીધું કે તમે બેહો, પાર્વતી માતા બેઠા ને મહાદેવ ભોળાનાથ બેઠા ને એની ફરતા પ્રતિજ્ઞા કરવા માંડ્યા ગણપતિ દાદા. પ્રતિજ્ઞા ફરીને પગ્યા લાગીને ઊભા રહી ગયા. અને ભાઈ કાર્તિક ભગવાન તો ભાઈ ભ્રમણ કરતા હતા. અને ગણપતિ દાદાએ એવું કીધું કે ભાઈ આખું ભ્રમણ જે કાંઈ ગણું એ માતા પિતાના શરણોમાં છે. એટલે ભાઈ જે કાંઈ છે ગમે એ કાર્ય કરો કે કોઈ પણ વસ્તુ, મા બાપ જો પહેલાં ગમે એ પૂજા મા બાપની થાય ને મા બાપનું જે કાંઈ કયું કરે અને જે કાંઈ થાય એને જિંદગીમાં બધી સફળતા મળે. અને એવો દાખલો આ ભોળાનાથ પાર્વતી માતાનો અને ગણપતિ દાદાનો છે. ગણપતિ દાદાને કહેવામાં આવ્યું કે ભાઈ તું જ્ઞાની એટલે ભાઈ તને ઘરે ઘરે પૂજા હે, તારી ઘરે ઘરે પૂજા થાય. અને કાર્તિક ભગવાનના છે મંદિર અમુક જગ્યાએ, પણ ગણપતિ દાદા ઘરે ઘરે પૂજાય. જો ભગવાન ગણપતિ દાદા જે સર્વશ્રેષ્ઠ બધે પૂજાય એ મા બાપના શરણોમાં પગ્યા લાગીને કહેતા હોય કે ભાઈ બધી પૃથ્વીની જાત્રા ભ્રમણ એ મારે મા બાપના શરણોમાં છે, તો ભાઈ આ ભાવના જો બધાના હૃદયમાં હોય અને ભાઈ દીકરાઓનામાં હોય તો એ દીકરો પૃથ્વીમાં ક્યાંય પાછો ન પડે એ જવાબદારી માતાજી ભગવાન બધે દીવાધૂપ પગે લાગો, પણ હાશી જાત્રા ભાઈ મા બાપની, એવું ભોળાનાથે કીધું ભાઈ અને ગણપતિ દાદાએ કીધું. હવે આપણે એનું પાલન કરીએ, બીજું તો આપણે એ રીતનું થાય. અને બાકી ભાઈ કાલ ઉંમર થાય દાદાની પૂજા કરશું અને ભાઈ આવતા વર્ષે શ્રાવણ મહિનો વહેલા આવે એવી ભોળાનાથને પ્રાર્થના. એટલે પાછા ભાઈ જળબળ ચડાવી અને પૂજા પાઠ કરી અને કરશું આનંદ. કેમ બાપુ?
હા, કરીશું.
હા એમ.
ને જે બાપભાઈ વાત કરી છે એમ એમ આપણા શાસ્ત્રમાં પણ લખ્યું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પછી ગુરુદેવો ભવ, અતિથિ દેવો ભવ. એટલે આ આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે, આમાં કંઈ આપણી કંઈ વાત નથી કરતા, પણ એક આ શાસ્ત્રમાં લખેલું આવ્યું છે કે માતા પિતૃના ચરણોમાં બધું આપણું જે કાંઈ હોય સ્થાન હોય છે. આપણે દુનિયામાં જે કાંઈ આપણને સારા મળવાનું જ્ઞાન કરાવ્યું પેલા માવતર કરાવે છે કે આ સારું કહેવાય, આ નબળું કહેવાય, આ પાપ કહેવાય, આ પુણ્ય કહેવાય, જે કાંઈ આપણને માહિતી આપી. પછી અમારા ગુરુ સ્થાન આવે છે કે અમે ગુરુ એને બીજી એને આધ્યાત્મિક જ્ઞાન આપીએ એને. પણ પહેલાં તો એના મા એના ગુરુ ગણાય છે અને પિતા એના ગણાય, જે દુનિયામાં શું હાલે, સારું મોડું શું કહેવાય એની માહિતી ગાર પહેલાં માવતર કરાવે છે. તે જે બાપાએ વાત કરી કે ભાઈ ગણપતિનું જે આ સ્થાન મળ્યું છે, તો થોડા સમય પછી આપણે બે ત્રણ દિવસમાં આપણે ગણપતિની મૂર્તિ બધા લાવશે બધા ઘરે.
હા, ગણ હા ગણેશ ચતુર્થી ચોથ આવે.
શ્રાવણ મહિનો જ્યાં પૂરો થાય એટલે એ શરૂઆત થશે આપણે.
હા,
તો એ આપણે બે વાત બાપભાઈએ કરી કે ભાઈ ગણપતિ મહાન કેમ બન્યા, એમને ઘરે ઘરે એને જે સારા કાર્યમાં પહેલી પૂજા ગણપતિની થાય છે, એનું કારણ એ છે કે એને પહેલાં માવતરની પૂજા કરી એટલે એની પૂજા પહેલાં થાય છે. એ મહાદેવ એને વચન આપ્યું હતું, એ સત્ય છે ને શાસ્ત્ર એવો ઉલ્લેખ પણ છે. તો જય મહાદેવ, જય સિયારામ, મહાદેવ.
મહાદેવ હર મહાદેવ ભોળાનાથ.
આપણે દાળ ઉતારી લઈએ. વઘાર કરો ને એટલે ઘડી ગરમ થવા મૂકી હતી. હવે આપણે ખમણ વઘારવાના છે. તેલ તો ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દઈએ. આપણે હિંગ નાખી દઈએ થોડીક, અને લીલા મરચાં કટકા કર્યા છે. વઘારેલા જ આવે, પણ આપણે ઘરે વઘારીએ તો થોડાક સ્વાદિષ્ટ બની જાય વધારે. હું કોથમરી નાખી દઈ. આપણે માનભોગ લાલા ભગવાનને ધરી દઈ.
પૂરીને બે વસ્તુ. અને આપણે કાંઈ છે ને થાળ નથી ધરતા.
સારું થઈ ગયું.
તો બપોરા થઈ ગયા છે અને બપોરા કરવા બિહાર દીધા છે. જાણે રવાનો શેરો છે, પૂરી છે, સેવ ખમણ છે, રીંગણા બટેટાનું શાક છે અને દાળ ભાત છે. હાલો હવે બપોરા કરવા.
છે ભાઈ બપોરામાં જમાવટ હો. અને ભાઈ ગુરુ મહારાજ આવ્યા એટલે આજનું ભોજન ભાઈ ઉત્તમ અને જમાવટ થાય હો. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ સીતારામ.
આવજો, સીતારામ.